શું તમને ખબર છે, ભગવાન કૃષ્ણનો જીવનનો અંત એક ભયંકર સંઘર્ષથી શરૂ થયો હતો? Dwarka પર એક એવો હુમલો થયો કે આખું રાજ્ય હચમચી ગયું હતું. આ છે કૃષ્ણના અંતિમ દિવસોની એવી કહાની કે જે બહુ ઓછા લોકોએ સાંભળી હશે. નમસ્તે મિત્રો, હું છું મુકુલ અને તમે જોઈ રહ્યા છો Mukul Na Vichar. તો આજે આપણે સમજશું કે યદુવંશ નષ્ટ કેમ થયો, Dwarka પર હુમલો કેમ થયો અને કૃષ્ણના અંતિમ દિવસોમાં શું બન્યું. કહાનીની શરૂઆત થાય છે એક ભૂલથી. યદુવંશના યુવાઓ ઋષિઓ સાથે મજાક કરતા એક છોકરાને સ્ત્રીના વેશમાં સજાવીને આને પૂછ્યું કે આને શું જન્મ છે? ઋષિઓ ગુસ્સે થયા અને એને શ્રાપ આપ્યો, આમાંથી ઉદ્ભવેલ લોખંડ તમારો આખો વંશ નષ્ટ કરી દે. આથી યદુવંશના વિનાશની શરૂઆત થઈ. છોકરાના પેટમાંથી એક લોખંડની સળી બહાર આવી. કૃષ્ણએ તેને કીધું નષ્ટ કરવાનું. તેને પીસીને સમુદ્રમાં ફેંકવામાં આવી, પણ એક નાનો લોખંડનો ટુકડો રેતીમાં રહી ગયો અને પછી એ જ ટુકડાથી એક ભયંકર ઘટના બની. સમય જતાં યદુવંશ અહંકારી અને શક્તિશાળી બન્યો. ગુસ્સામાં, અભિમાનમાં ભાઈ ભાઈ વચ્ચે ઝઘડા શરૂ થયા. કૃષ્ણએ ચેતવણી આપી પણ કોઈએ સાંભળી નહીં. એક દિવસ Dwarka માં મહોત્સવ ચાલી રહ્યો હતો અને એ જ ખુશી ઝઘડામાં બદલાઈ ગઈ. રેતીમાં જે લોખંડનો ટુકડો રહી ગયો હતો એ વૃક્ષની જેમ ઉગવા લાગ્યો. તેને લોખંડની જેમ મજબૂતી લઈ લીધી હતી. ઉપયોગ કરી યદુવંશોએ હથિયાર બનાવ્યા અને એકબીજા ઉપર તૂટી બન્યા. આથી જ યદુવંશોનો નાશ શરૂ થયો. તેથી બધું જોઈ રહ્યા હતા, એમને ખબર હતી આ શ્રાપનું ફળ છે, પણ તેને રોકવાનો સમય હવે વયો ગયો છે. આ યુદ્ધ બાદ Krishna એકલા જંગલ તરફ ચાલ્યા. તેમને ખબર હતી કે કૃષ્ણનો ધરતી ઉપરનો સમય હવે પૂરો થઈ રહ્યો છે. કૃષ્ણએ Dwarka ને આશીર્વાદ આપીને શાંત મનથી વિદાય લીધી. જંગલમાં એક વૃક્ષ નીચે આરામ કરતા હતા. નામના શિકારીએ કૃષ્ણના પગને હરણ સમજીને તેને બાણ માર્યું. Krishna હસીને બોલ્યા, જરા તારી કોઈ ભૂલ નથી, આ મારા કર્મોનું પરિણામ છે. અને એ જ ક્ષણે કૃષ્ણનો માનવ અવતાર પૂર્ણ થયો. કૃષ્ણના પ્રસ્થાન બાદ સમુદ્રમાં ભારે ઉથલપુથલ થઈ, ઊંચી ઊંચી મોજા આવવા માંડ્યા, લહેરે ઊંચી ઊંચી બહુ થઈ. ધીમે ધીમે Dwarka નગરી આખી એ સમુદ્રમાં સમાઈ ગઈ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો મુકુલના વિચારને. આ કહાની માત્ર ધર્મ નહીં પણ એ યાદ અપાવે છે કે કાર, હિંસા અને ધર્મનો અંત વિનાશમાં જ થાય છે. મળશું બીજા વિડીયોમાં.